નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે તળપદા શબ્દો વિશે માહિતી મેળવવાના છીએ, બરાબર? તો આજના સેશનમાં સુપર most imp તળપદા શબ્દો છે તે આપણે જોવાના છીએ. તો આજના તળપદા શબ્દો છે કંઈક આ પ્રમાણે છે. તળપદા શબ્દો: અતારે અત્યારે, આબોકાર એટલે કે આવકાર, કાંધી એટલે અભરાઈ, કરમ એટલે નસીબ, કુણીઓ એટલે કે મહેણા, ગાદરા એટલે કે ઘેટા, ઘીસક એટલે કે ફોજ, ચત્યા એટલે ચિંતા, જુક્તિ એટલે કે યુક્તિ, રસિયા એટલે કે ઉજરડા, ઢુકડું એટલે નજીક, દોથો એટલે કે ખોબો, તેણ એટલે ત્રણ, નભરમું એટલે કે અશુભ, નરી એટલે કે ચોખી, નીમ એટલે નિયમ, છાક એટલે નશો, વેગળો એટલે અલગ, ને ગરવાય એટલે ગૌરવ, આડ એટલે આરોપ, ને રૂડું એટલે કે સારું, ને ગારો એટલે કાદવ, ને ડાબડો એટલે કે ડબ્બો, સરવટ એટલે કરચડી, સરવટ એટલે કરચડી, હરફ એટલે કે શબ્દ, અભિમાન એટલે કે અભિમાન, ઓતર એટલે કે ઉત્તર, કહાન એટલે કૃષ્ણ, ગલ ધેરા એટલે કે ગરડા, ગોજ એટલે પાપ, ઘોડિયો એટલે જેમ, છાળ એટલે કે પીછો, જોવનાઈ એટલે કે યુવાની, બરાબર? જોવનાઈ અથવા તો જુવાની એટલે કે યુવાની, ઢાલી એટલે કે ખાલી, તાકડે એટલે કે અણીના સમયે, દખણ એટલે કે દક્ષિણ, દાખલો એટલે કે તકલીફ પડવી, બરાબર? દાખલો પડવો એટલે કે તકલીફ પડવી, ડાકઘર એટલે કે ડાક્ટર, ડાકઘર એટલે કે ડાક્ટર, નકર એટલે નહીતર, નિમાણું એટલે લાચાર, પનારો એટલે સાથ, અનભ્ય એટલે નિર્ભય, ગવન એટલે કે સાલો, ઉત્સવ એટલે કે ઉત્સવ, દીઠું એટલે જોયું, રાન એટલે જંગલ, ઘઘુડો એટલે કે ધોધ, ઘઘુડો એટલે ધોધ, ભભૂત એટલે રાખ, ભભૂત એટલે કે રાખ, સાયર એટલે દરિયો, ગવર્નર એટલે કે ગવર્નર, ધમારવું એટલે નવાડવું અથવા નવરાવવું, પૂગવું એટલે પહોંચવું, રહાય એટલે ભલે, હરવર એટલે કે યાદ અથવા તો સ્મરણ, યયાસી એટલે વિલાસી, મેરામણ એટલે સમુદ્ર, કૂચી એટલે કે ચાવી.
વારી એટલે તક અથવા વખત, પુનઃ એટલે પુણ્ય, પ્રાગટ એટલે પ્રભાત, રખોપું એટલે રક્ષણ, લગણ એટલે લગી, વેડેરા એટલે કે મોડેરા, વાવડ એટલે સમાચાર, સગડ એટલે કે બાતમી, સરગ એટલે સ્વર્ગ, હલારવું એટલે કે તોડવું, હેડવું એટલે કે ચાલવું, અડારી એટલે કે જે રકાબી છે તે, આણીપા એટલે કે આ તરફ, ઉકરાટા અભરખા, ઉકરાટા એટલે અભરખા, કોર એટલે દિવાલ, પ્રહર એટલે પોર, ઢીંઢોર એટલે કે ગાર માટીનું, બકાલું એટલે શાકભાજી, બાયું એટલે સ્ત્રીઓ, માલિપા એટલે અંદરની બાજુમાં, વર્તવું એટલે કે ઓળખવું, હટાણું એટલે ખરીદવું, વરતવું એટલે ઓળખવું, હટાણું એટલે ખરીદી અથવા તો અટાણું, મોર એટલે આગળ, લોહી છાણ એટલે લોહી લુહાણ, વચાળ એટલે વચ્ચે, ડખામારી એટલે મગજમારી, રમાટી એટલે ઝડપી ગતિ, અણબોટ એટલે શુદ્ધ, થાપોટો એટલે ધબો, થાપોટો એટલે ધબો, કોમો એટલે વહુઘેરો, ભાયડો એટલે પુરુષ, પાધરું એટલે સીધું, પોચા એટલે પંજો, મનેખ એટલે મનુષ્ય, બુતા એટલે તાકાત, મોખ એટલે અનુકૂળતા, રાંધણિયું એટલે કે રસોડું, લાય એટલે ચિંતા, વાલેસરી એટલે શુભેચ્છક, સાખ એટલે સાક્ષી, સંસા એટલે શંકા, સચોટો એટલે તદ્દન, હુતાસણી એટલે હોળી, હૈયારી એટલે હિંમત, આણીકોર એટલે આ બાજુ, પોર એટલે કે આવતા વર્ષ. તમામ તળપદા શબ્દો છે, તમામ એક્ઝામો માટે સુપર most imp છે. પોર એટલે આવતા વર્ષ, કમાડ એટલે બારણું, પ્રથમી એટલે પૃથ્વી, પાસરું એટલે સીધું, નવાણ એટલે જળાશય, રાંઢું એટલે દોરડું, બરાબર, રાંઢું એટલે કે દોરડું, બ્રહ્માંડ એટલે કે બ્રહ્માંડ, હાકા વાકા બેવાકળા, હાકા વાકા એટલે બેવાકળા, શબ્દ એટલે કે જલ્દી, તાસીર એટલે સ્વરૂપ, હળિયાપાટી એટલે કે દોડાદોડી, હળિયાપટ્ટી એટલે દોડાદોડી કરવી, ભડકડે એટલે વહેલી પરોઠે, વાવડો એટલે કે વાયડો જે હોય તે, અને તઈ એટલે ત્યારે. જે તમામ આગળ તળપદા શબ્દો હમણાં જોયા છે, તમામ તળપદા શબ્દો છે તમામ એક્ઝામો માટે, બરાબર, સુપર most imp છે. જે હમણાં આપણે તળપદા શબ્દો જોયા છે, બરાબર, તે તમામ જે સરકાર, બરાબર, ગુજરાત સરકાર દ્વારા જે governmant exam છે, બરાબર, તેમાં જેમાં ગુજરાતી વ્યાકરણનો સમાવેશ થાય છે તેવી તમામ એક્ઝામો માટે, બરાબર, જે NIVA MEDICAL YouTube channel દ્વારા સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો સમૂહ કહ્યો હતો, ગુજરાતી વ્યાકરણ છે, બરાબર, અથવા તો જે nursing રિલેટેડ ટોપિક છે, જે બરાબર, જે nursing ની જે staff nurse ની ભરતી છે તેના માટે સુપર આઈએમપી છે, અને તેના સિવાયના જે પણ, બરાબર, ટોપિક કરાવવામાં આવે છે, બરાબર, જે એક્ઝામ છે જેમાં જે લાગુ પડે છે, બરાબર, વિષયો, તે વિષયો માટે જે સુપર most imp topic છે તે જ NIVA MEDICAL YouTube channel દ્વારા આપ સુધી રજૂ કરવામાં આવે છે અને તે જ તમારા સમક્ષ સુધી લાવવામાં આવે છે. એટલે તમામ બાબતો NIVA MEDICAL YouTube channel દ્વારા કરવામાં આવે છે, અથવા તો જે આપણે ચર્ચા કરીએ છીએ તે તમામ બાબતો છે સુપર most imp છે, બરાબર? એટલે હજી સુધી જો તમે ચેનલ છે એને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, બરાબર? સેશન સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ કરી શકો અને વધારે ને વધારે તમારા મિત્રો છે તેના સુધી શેર કરો, જેથી તેને પણ NIVA MEDICAL YouTube channel છે તેનો લાભ મળી રહે અને તમારો પણ સાથ અને સહયોગ છે NIVA MEDICAL YouTube channel છે તેને મળતો રહે, જેથી અમને પણ જે કાર્ય કરવાની જે અંદરથી જે ખુશી છે, બરાબર, જોશ અને જુનૂન છે, બરાબર, તેમાં પણ વધારો થાય અને આવીને આવી બાબતો છે તમારા સુધી અમે લાવીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.